નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ રાજ્ય સરકારના પેન્શનરોના પેન્શનમાં વધારા માટેનો પરિપત્ર જાહેર, તેમજ પેન્શનરોના પેન્શનમાં થશે બમણો વધારો. તો મિત્રો, કયા રાજ્યની વાત છે તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો વીડિયો શરૂ કરતાં પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શરૂ કરીએ આજનો વીડિયો. તો કર્મચારીઓ માટે મોટા સમાચાર. ખરેખર તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશની યોગી સરકારે આઠમા પગાર પંચની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેને કારણે રાજ્યના સરકારી કર્મચારીઓમાં ખુશીની લહેર છે. તો તમને જણાવી દઈએ કે કમિશનની રચના પછી તેના સભ્યો સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં વધારો કરવા અંગેનો દરખાસ્તો તૈયાર કરશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પાંત્રીસ ટકા સુધીનો વધારો ચોક્કસ છે. તો ઉત્તર પ્રદેશમાં યોગી સરકારે આઠમા પગાર પંચની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેને કારણે રાજ્યના સરકારી કર્મચારીઓમાં ખુશીની લહેર છે. તો યુપી સરકારે તેર અલગ અલગ કર્મચારી સંગઠનો પાસેથી સૂચનો માગ્યા છે, જેમને ચૌદ ફેબ્રુઆરી સુધીમાં જરૂરિયાત મુજબ મોકલવા માટે જણાવવામાં આવ્યું છે. તો સોળ જાન્યુઆરીના રોજ કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની રચનાને પણ મંજૂરી આપી દીધી હતી. તો આ કમિશનની ભલામણો બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે મિત્રો. તો યોગી સરકારે આઠમા પગાર પંચની રચના માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. યુપી સરકારે તેર અલગ અલગ કર્મચારી સંગઠનો પાસેથી સૂચનો પણ માગ્યા છે. તો આ સંગઠનોએ ચૌદ ફેબ્રુઆરી સુધીમાં કમિશનની રચના માટે પોતાના સૂચનો આપવાના રહેશે. તેમજ યુપી સરકાર હવે આ સૂચનો કેન્દ્ર સરકારને મોકલશે. તેમજ વિવિધ રાજ્યોમાંથી મળેલી સલાહના આધારે રાજ્યોમાં આઠમા પગાર પંચની રચના અને તેના કાર્યક્ષેત્રનો નિર્ણય કરવામાં આવશે મિત્રો. તો યુપી સચિવાલય ગેઝેટેડ ઓફિસર્સ એસોસિએશનના પ્રમુખ શિવગોપાલ સિંહ, સચિવાલયના યુનિયન પ્રમુખ અર્જુનદેવ ભારતી અને યુનાઇટેડ સ્ટેટ એમ્પ્લોઈઝ કાઉન્સિલના પ્રમુખ હરિકિશોર તિવારી સહિત તેર સંગઠનોના વડાઓએ સરકારના પગલાઓનું સ્વાગત કર્યું છે. આનાથી કેન્દ્ર સરકારી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે.
તો સરકારી કર્મચારીઓને મોટી ભેટ આપતા કેન્દ્ર સરકારે તાજેતરમાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી છે. તો કમિશનની રચના પછી તેમના સભ્યો સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં વધારો કરવા અંગે દરખાસ્તો તૈયાર કરશે. તેમજ કમિશન દ્વારા પગાર અને પેન્શન વધારા માટે ભલામણો પણ કેન્દ્ર સરકારને મોકલવામાં આવશે મિત્રો. તો એકવાર મંજૂર થયા પછી પગારમાં લગભગ તેત્રીસથી પાંત્રીસ ટકાનો વધારો થવાનો અંદાજ છે. તો અલગ અલગ મૂળ પગાર ધરાવતા કર્મચારીઓ અને અધિકારીઓના પગારમાં અલગ અલગ વધારો થશે. તો ઘણા અધિકારીઓ અને કર્મચારીઓ તેમના પગારમાં વધારા વિશે જાણવા માટે ઉત્સુક છે. આવી સ્થિતિમાં લોકો અલગ અલગ વેબસાઇટ પર ક્લિક કરી રહ્યા છે. તેના પર ક્લિક કરીને કેટલાક લોકો છેતરપિંડીનો ભોગ પણ બની રહ્યા છે, જ્યારે કેટલાક પૈસા કમાઈ રહ્યા છે મિત્રો. તો પગાર પંચ એ કેન્દ્ર સરકારનું એક મહત્વપૂર્ણ તંત્ર છે, જે લાખો સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા અને લાભો નક્કી કરે છે. તો આ કમિશન દેશની વહીવટી વ્યવસ્થાનો એક મહત્વપૂર્ણ ઘટક છે અને સમયાંતરે આર્થિક પરિસ્થિતિનું મૂલ્યાંકન કરીને પગાર ધોરણમાં સુધારો કરવાની ભલામણ પણ કરે છે. તો મનમોહન સિંહ દ્વારા અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ રચાયેલા સાતમા પગાર પંચે ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ પોતાનો અહેવાલ રજૂ કર્યો હતો. તેની ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવી હતી. તો હવે મોદી સરકારે આઠમા પગાર પંચની જાહેરાત કરી છે. તેનો ઉદ્દેશ સરકારી કર્મચારીઓના પગાર વધારો કરીને લઘુત્તમ વેતન અને પેન્શનમાં સુધારો કરવાનો છે મિત્રો. તો પરંપરાગત રીતે કેન્દ્રીય પગાર પંચની રચના દર દસ વર્ષે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર ધોરણ, ભથ્થા અને લાભોની સમીક્ષા કરવા અને તેમાં ફેરફાર કરવાની ભલામણ કરવા માટે કરવામાં આવે છે. તો આ કમિશન ફુગાવા અને આર્થિક પરિસ્થિતિઓ જેવા પરિબળોને ધ્યાનમાં લે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.